નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોર. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમરેલીના ધારી તાલુકાના ગિરદુધાળા ગામે પીપી સવાણી ગ્રુપ દ્વારા અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. એકસો બે વીઘામાં દસ હજાર વૃક્ષોનું વાવેતર કરી તમામ વૃક્ષો પર મૃતકોના નામ લખી શ્રદ્ધાંજલિ આરોપણ કરાઈ. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીરદુધાળા ગામે અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. એક જીવ સામે બે જીવનું વૃક્ષરોપી વાવેતર કરવામાં આવ્યું હતું અને આજે પીપી સવાણી ગ્રુપ દ્વારા પોતાની એકસો બે વીઘા જમીનમાં દસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતક આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તમામ વૃક્ષો મૃતાત્મા પામેલા સ્વર્ગ વ્યક્તિઓના નામ લખી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, જેમાં પ્રથમ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય મૃતાત્માઓના નામ સાથે વૃક્ષારોપણ કર્યું, જે પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓ અને મહેશભાઈ સવાણીના પુત્રવધુના હસ્તે અને દેશના ગૌરવરૂપી કિકબોક્સિંગ પ્લેયર ડિકલ ગોરખા અને ખુશી ગોરખા તેમના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું, જેમાં મામલતદાર, આરએફઓ, વિસ્તર પીઆઈ ધારી સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહી ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે.